Hey guys, welcome to back my new vlog. વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. અને હા, આજે તારીખ થઈ રહી છે 17 ઓગસ્ટ. હું તો 14 તારીખે મારી યાત્રા કમ્પ્લીટ કરીને ઘરે આવી ગયો હતો અને આપણા અજ્જુભાઈ મચ્છાર મહીસાગર જિલ્લાના છે. તો ચલો, આપણે જવાનું છે એમના ઘરે. એ આજે આવી રહ્યા છે ઘરે અને લેહ લદ્દાખ અને કેદારનાથની યાત્રા કમ્પ્લીટ કરીને અહીંયા આવી રહ્યા છે ઘરે. લગભગ એમને 90 દિવસથી ઉપર સમય થયો હતો આ યાત્રા કમ્પ્લીટ કરવામાં. તો ચલો, એમની મુલાકાત લઈએ આપણે એમના ઘરે જઈને. અને બહુ બધા ક્રિએટર આવવાના છે મહીસાગરના, દાહોદના. તો કંઈ નહીં, ચલો અહીંયાથી આપણે પહેલાં જવાનું છે સંતરામપુર. સંતરામપુર જઈને બધા ભેગા થશું અને પછી આપણે અજ્જુભાઈના ઘરે જવાનું છે. તો ફાઇનલ ગાઈસ, પહોંચી ગયા છે આપણે સંતરામપુર અને રવિભાઈ અને મેહુલભાઈ આવે છે. ચલો મળાવીએ. તો ગાઈસ, આપણા કોમેડી ભાઈ આવી ગયા છે, રવિભાઈ.
ભાઈ ભાઈ.
ચલો, મેહુલભાઈ ને લોકો ગાડી મૂકી ગયા, ત્યાં ગાડી બેસાડે. એ અમારા ગોપુભાઈ આવી ગયા ભાઈ. અરે અમારા ગોપુભાઈ ત્રણ વાર ભૂખી ચુકડી આયા એમ કે અમારા ગોપુભાઈ તો જૂઠું બોલે અમને બહુ બધું. એ બેહી ગયા ગાડીમાં.
લઈ લે ઉપર.
ખૂબ નાના ગામમાં ખૂબ નાની વયનો આપણો આ વિસ્તારનો દીકરો 13,000 કિલોમીટરનો સાયકલથી પ્રવાસ કરીને આવ્યો છે. ત્યારે આજે આપણા ગામનું ગૌરવ.
ગોપુ ફેમિલી એમનું એક આઈડી છે. ગોપુભાઈ છે આપણે, એ પણ સાયકલ યાત્રા કરે છે. એમનો ખૂબ ખૂબ આભાર. આ ભાઈ પણ સાયકલ યાત્રા કરી રહ્યા છે. Jayesh Barjod Vlog, દાહોદ ફતેપુરાથી આવ્યા છે આ ભાઈ, અને એ પણ લગભગ 4 દિવસ પહેલા જ આવ્યા સાયકલ યાત્રા પૂરું કરીને. એમનું પણ તાળી પાડીને લાગવું જોઈએ કે ભાઈ ઝેર ગામના લોકો જમીને આવ્યા છે એવું. તાળી પાડો તો મજા આવશે. હા, મોડાસાથી રાજસ્થાનથી પણ આજે ઝેર ગામ આપણે એમને બતાવી દીધું. પ્રજ્ઞાબેન ભિલોડા અરવલ્લી જિલ્લાથી આવેલા છે. પ્રજ્ઞાબેન અરવલ્લી જિલ્લાથી છે. આ બધા ફેમસ ક્રિએટરો છે, એમનામાં કંઈક આવડત છે એ બતાવી રહ્યા છે. એમનું સ્વાગત કરશે દાહોદ જિલ્લો, સંતરામપુર, સોરી, મહીસાગર જિલ્લો. મહીસાગર જિલ્લાની સૌપ્રથમ કોમેડી ચેનલ છે મહીસાગર મોજ. એમાં એક ભાઈ છે, બહુ હસાડે છે, જરા સર્ચ મારી લેજો. નીલુ ફોટોગ્રાફર એનું નામ છે નિલેશ. એના મેં વિડીયોમાં કાર્યો એમ કહીએ છીએ. ને પણ આપણે કહીએ સ્વાગત કરશે.
અરવલ્લીથી પ્રજ્ઞાબેન આવ્યા છે, પછી વિષ્ણુભાઈ આવ્યા છે સાબરકાંઠાથી, પછી દાહોદથી જયેશભાઈ આવ્યા છે, પછી આપણા મહીસાગર જિલ્લાના ફેમસ ક્રિએટર ક્રિષ્નાબેન કે કે રાવલ આવ્યા છે, પછી ડીજે બોય સાલુ, ઘણા બધા ક્રિએટર આવ્યા છે, ગોપુ બ્લોગ, પછી કડાણા તાલુકાના આપણા ગોલી દાદા પણ આવ્યા છે મારા આમંત્રણને માન આપીને, વિક્રમભાઈ, કનુભાઈ, મુકેશભાઈ, ઘણા બધા વડીલો આવ્યા છે. બહુ સારું લાગ્યું. અને ઘરેથી નીકળ્યા પછી તો મતલબ બધા જ એકાદો પ્રોબ્લેમ તો હોય જ કે બધી સુવિધા તો ના મળી રહે, તો છતાં આટલો સાહસ કરીને પાછો આવ્યો એ જ બહુ મહત્વનું છે. કેમ કે જે જગ્યાએ હું ગયો છું, તમને અહીંયા પાણી, હવા, ઝાડની કિંમત અહીંયા ના સમજાય તમને. અહીંયા તમે પાણી જેમ તેમ વેડફો છો. પાણીની કિંમત મને ખબર છે, હું જઈને આવ્યો છું. 5-5 લીટર પાણી હું જોડે રાખતો, 2-2 દિવસ સુધી પાણી ના મળે ત્યાં. ત્યાં હવા ઓછી, ઓક્સિજનની બોટલ અમે રાખતા હતા 500 mlની, જેને 700 રૂપિયા પ્રાઇસ થાય. ઓક્સિજનની બોટલ પણ અમે જોડે રાખતા, કેમ કે કયા ટાઈમે ઓક્સિજન ખૂટી જાય અમને જ નહોતો ખબર. ઘણી રાતો અમે એવી કાઢેલી છે. જે મારા સપોર્ટર છે કનુભાઈ મછાર, પછી સંતરામપુરથી કાળુભાઈ છે, પછી મેઘરજથી ચિંતનભાઈ છે, જેમણે મને પહેલી વખત સાયકલ ગિફ્ટ કરી હતી.
ભાઈ જો મંડપમાં બેઠા બેઠા નાઈ પડ્યા.
जरूरत पड़े तो
નવાઈ ગયું, નવાઈ.
ખાવા ખાઈને જ દવાનું આવ્યું બધે.
फिर यूट्यूबर बनाने से कोई मतलब गरीब को आगे उठाने के अपने
નવાઈ ગયા ભાઈ. હા, ડોડીઓમ ને હુડીઓમ થી જવાનું, મખાજી ને હકાજી થી.
દોડા લાગી જાય.
ઓહો, ડોડા લાગી ગયા હે.
હાથમાં નહીં, હમણાં સસર હે.
સસર હે, આખા ગામનું સસાઈ લાગે ભાઈ. તો ગાઈસ, આપણે ફાઇનલી અજુભાઈના ઘરે પહોંચી ગયા છે. આવું કંઈક એમનું ઘર છે. આ અમને લઈને આવ્યા એમના ઘરે મકાયો મકાયોમાંથી ને. એ ભાઈ, આ વાટ જતી હતી, તમને નથી જડતી.
અરવલ્લીથી આપણા જયેશભાઈ.
તો ભાઈ, આટલા બધા ક્રિએટર છે. ચલો ભાઈ, હવે આપણે નીકળીએ ઘરે જવા માટે. ગોપુભાઈને કઈ ઉતાર દેવાનો. ચલો, હાલો હાલો ભાઈ, રવિભાઈની ફ્રેન્ડ પબ્લિક. લો ચલો જુ ભાઈ, મળીએ. ઘરે આવજો, ઘરે આવજો.
રીતેન, એ જો મોકલી દે તો તરત મોકલી દે, નહીં મોકલે તો ભૂલી જવાનું એવું કે.
ચલો ગાઈસ, આપણા ભાઈ લોકો જઈ રહ્યા છે. ચલો મળીએ. ચલો રવિભાઈ, મળીએ. કઈ ગયા આરડીએક્સ, કઈ ગયા આપણા? ચલો મેહુલભાઈ, મળીએ. હા, જય શ્રી રામ. ચલો ચલો, હા હા હા, વાંધો નહીં. હા, ચલો ભાઈ, આપણે હવે ઘરે માટે નીકળીએ.